નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. હું છું ધરતી સોલંકી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ધરતીબેન સોલંકીનો એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. શું છે આખી ઘટના, હું તમને જણાવીશ વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો. અમારી ચેનલ પર નવા હોય, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ધરતી સોલંકીએ જે મોન્ટુ વાઘેલા નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે, તો તેમની મમ્મીએ તેમના પરિવારમાંથી બેદખલ કરી નાખ્યા છે ધરતી સોલંકીને. તમે જોઈ શકતા હશો આ સ્ક્રીનશોટ પણ, તેમની મમ્મીએ શું કહ્યું છે ધરતી સોલંકી વિશે, તો તમે વાંચી શકો છો. આ સ્ક્રીનશોટ પૂરેપૂરા વાંચો. બે વિડીયોનો સ્ક્રીનશોટ છે, તમે જોઈ શકતા હશો. તો મિત્રો, આ ધરતી સોલંકી વિશે તમારું શું કહેવાનું થાય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો અને આ વિડીયો બને એટલો મેક્સિમમ લોકોને શેર કરો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મેલડીમાં. હું છું ધરતી સોલંકીને ખાસ જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે તારીખ 16/4/2024ના રોજ હું આવી રહી છું આપના કલોલ પ્રભુનગર સોસાયટીમાં. માં જોગણી માના ભવ્યથી ભવ્ય રાસ ગરબાનું આયોજન રાખેલું છે. તો હું આવું છું મારી સમસ્ત ટીમ સાથે. તમે પણ આવો, આવો આપણે સૌ સાથે મળીને ગરબાની મોજ માણીએ. જય મેલડીમાં, જય જોગણીમાં.